ડીસા માર્કેટયાર્ડ દ્વારા આકસ્મિક મૃત્યુ સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. ડીસા માર્કેટયાર્ડ દ્વારા આકસ્મિક મૃત્યુ સહાય માટે આપવામાં આવતી સહાયના 12 જેટલા ચેકનું આજરોજ અલગ અલગ જગ્યાઓએ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં જૂના ડીસા ગામમાં પણ ત્રણ જેટલા પરિવારોને આ ચેક આપવામાં આવ્યા હતા, જેમાં બનાસ નદીમાં ડૂબવાથી મૃત્યુ પામેલ એક ઈસમના પરિવાર તેમજ અન્ય બે ઈસમોના પરિવારોને રૂબરૂ આવીને ચેક આપ્યા હતા. જે પ્રસંગે ડીસા માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, હિન્દુ સનાતનના પ્રમુખ શ્રી દિલીપભાઈ બ્રહ્મભટ્ટ, અમૃતભાઈ જોશી, ફારૂકભાઈ દાણી, પશા કાકા, દાઉદ કાકા, ડાયા કાકા અનાવાડિયા, મોહમ્મદ અયાસ ખાસુરા, નિશાંત ચાવડા, જીતુભાઈ મંડોરા, હસમુખ મોદી સહિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ચેક માર્કેટ યાર્ડ તરફથી જે કંઈ માણસોના એક્સિડન્ટ થયા હતા, જે તે વખતે વીમો લીધેલો હતો આપણે, એમાં આ લગભગ 10-12 કેસ એના આવેલા છે. બીજા કેસ થોડા પેન્ડિંગ છે, કોઈ કેરી કાઢી એ પણ આવશે, નહીં આવે તો એની સામે કોર્ટમાં લડીને પણ એમને અપાવશું, કારણ કે માર્કેટે પ્રીમિયમ ભરી દીધેલું, નવું પ્રીમિયમ આપવાનું નથી. અને હવે ચાલુ વર્ષથી અમે વીમાનું છોડી દીધું છે, કારણ કે વીમામાં હેરાન થાય છે, કેટલા વર્ષે પાક્યું, એટલે માર્કેટ જ આપી દે, માર્કેટ સહાય તરીકે આપી દેશે. કોઈ પણ ખેડૂતનો આવો એક્સિડન્ટ બને કે જે એક્સિડન્ટમાં આવતા જે કંઈ બને એની મૃત્યુ થાય તો એને 1 લાખ રૂપિયા માર્કેટ તરફથી સહાય આપશે, એવો માર્કેટે ઠરાવ કરીને નક્કી કરી લીધું છે. અને એનું જે સુધારવાનું હોય કાયદાકીય રીતે એ પણ કરી લીધું, એટલે હવે માર્કેટ તરફથી જ સહાય આપવામાં આવશે.
અત્યારે કેટલા જણાને ચેક આપવામાં આવ્યા?
આજે 12 છે.
ઓકે, આપણે જૂના ડીસામાંથી કેટલા જણા?
જૂના ડીસામાં ત્રણ, અને બીજો વાસણા છે, એક સમૂહ છે, એમ કુલ 12 કેસ આજે, 12 ચેક.